નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉં વિશે વાત કરીએ. જો આજે પ્લોટ દેખાય ઘઉંનો વિડીયોમાં, તે ઘઉંમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક અથવા ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરેલો નથી. આ એક ઓર્ગેનિક ઘઉં છે. જો ઘઉંની હાઇટ એક જોરદાર હાઇટ છે અને નરવાઈ પણ ખૂબ સારી છે ઘઉંમાં. આપણે ઘઉંની જાતની વાત કરીએ તો આ એક વામન ઘઉં છે, અક્ષય વામન કરીને બિયારણ આવે તેનું વાવેતર કરેલું છે. એક વીઘે 18 કિલાનું વાવેતર કરેલું છે. આમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક અથવા તો ઓર્ગેનિક ખાતર કે દવાનો કોઈ પણ જાતનો ઉપયોગ કરેલો નથી. એક જ વખત એમિનો એસિડ અને હ્યુમિક એસિડ જે આવે તે પિયતમાં હારે આપેલું છે. બાકી કોઈ પણ દવાનો છંટકાવ નથી કરેલો અને કોઈ પણ ઉપરથી યુરિયા કે બીજું કોઈ પણ ખાતર આપેલું નથી અને પાયામાં પણ કોઈ પણ પ્રકારનું ખાતર આપેલું નથી. જોરદાર ઘઉંનો પ્લોટ છે. જો આખા ખેતરમાં એક જ સરખા ઘઉં છે, જો આ પ્રમાણે છે. અને આ ઘઉં 80થી 85 દિવસ જેવા થયા છે. ખૂબ સારી નરવાઈ છે ઘઉંમાં. અને આ ઘઉંમાં અત્યાર સુધીના 11 પિયત થયા છે. ઘઉંની હાઇટ પણ એક સારામાં સારી હાઇટ કહેવાય. નકર અત્યારે લગભગ ટકા ખેડૂત ઘઉંમાં ઓર્ગેનિક અથવા તો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા જ હોય અને જો કોઈ ખેડૂત રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરતા હોય તો ઘઉંની હાઇટ એટલી ન હોય. આવા પ્લોટ બહુ ઓછા જોવા મળતા હોય કે રાસાયણિક અથવા તો ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કર્યા વગર ઘઉંની આવી સારી હાઇટ એક થઈ શકે. જો ખૂબ સારી એવી હાઇટ છે અને ખૂબ નરવાઈ છે ઘઉંમાં. ગઈ સાલ આ ખેતરમાં ધાણાનું વાવેતર હતું, આ વખતે ઘઉંનું વાવેતર કરેલું છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વિડીયો જોવા માટે.